મેષ રાશિની. અલય અક્ષર છે મેષ રાશિના જાતકોને આજે કામકાજની અંદર એક સારી પ્રસન્નતાનો અનુભવ થશે. અને માણસો જીવનમાં પ્રસન્નતા આવે ને માણસના, એટલે બધી જ વસ્તુઓ બધું આમ ગૌણ લાગે એને. અને એમાંય પાછું પોતાના સગા હોય, વાલા હોય, સ્નેહી મિત્રો હોય અને એનો સંપર્ક થાય તો તો વધારે લાભની શક્યતાઓ આજે પ્રબળ બનશે. ધંધાકીય ક્ષેત્રમાં કામ કરવાવાળા વ્યક્તિને મેષ રાશિના જાતકોને આજે વ્યવસાયમાં વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે. પરિવારના સુખમાં પણ વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે. મિત્રો, મતલબ મેષ રાશિના જાતકોને આજે ખૂબ જ સારો દિવસ રહેશે. બીજી રાશિની વાત કરીએ તો વૃષભ રાશિ. અક્ષર જેના બહુ છે તો વૃષભ રાશિવાળા જાતકોને સરકારી કામકાજમાં એક સફળતાના સારા યોગ દેખાય છે. જે કોઈ કાર્ય કરશો એ કાર્ય તમારા ફળદાયી બનશે. નોકરિયાત વર્ગને નોકરીની બાબતમાં કોઈ સારા સમાચાર મળે એવા યોગ પણ બની રહ્યા છે. ધંધાની અંદર પણ લાભ મેળવી શકાય એવા પણ સુંદર યોગો દીધા. હવે વાત કરીએ મિથુન રાશિની. કચ્છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. મિત્રો, કામકાજની અંદર થોડોક નિરાશાનો અનુભવ થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે આજના દિવસ માટે. સંતાનના કોઈ પણ પ્રકારના પ્રશ્ન હશે તો પ્રશ્નમાં થોડીક ચિંતા આજના દિવસ માટે રહેશે. ખાસ કરી ઈષ્ટ મિત્રોનો સહયોગ તમને આજે ચોક્કસ સારો મળતો રહેશે. સાથે સાથે ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં પણ તમારો વધારો થાય તેવા યોગ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે મિથુન રાશિના જાતકોને. જય ગણેશ. રાશિ મંડળની ચોથી રાશિની વાત કરીએ કર્ક રાશિ. કર્ક રાશિ એટલે જેના અક્ષર છે ડ અને હ. મિત્રો, આજે ધન અને માન બંનેની બાબતની થોડીક તકેદારી રાખવી પડશે. કદાચ કોઈ ધન ખોટી જગ્યાએ ન વપરાઈ જાય અથવા એવી જગ્યાએ બેસવાનું ન થાય કે એવી વ્યક્તિઓ સાથેનો વ્યવહાર ન થાય જેના કારણે આપણે માન ગમાવવું પડે. તો આ બે વસ્તુનું આજે વિશેષ ધ્યાન રાખવું પડશે. ધન અને માનનો વ્યય થાય તેવી સંભાવનાઓ થોડી દેખાઈ રહી છે અને એના કારણે નોકરિયાત વર્ગને કદાચ થોડી પરેશાની રહે, થોડો માનસિક તણાવ પણ રહે. વ્યવસાયની અંદર તો પ્રગતિ અને ધનલાભની શક્યતાઓ પાછી સારી દેખાઈ રહી છે. એકંદરે આ પ્રમાણે રહેશે. સિંહ રાશિ એટલે મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોને. કોઈ પણ કામકાજ, દરેક કામકાજની અંદર ધીમી ગતિએ મક્કમતાથી કરજો, સારી સફળતાના યોગ બની રહ્યા છે. ધંધાકીય ક્ષેત્રમાં કોઈ નવી અને સારી તકો મળે તેવા યોગ છે. નોકરિયાત વર્ગને બઢતીની તકો મળે આજે. પારિવારિક સંબંધોમાં પણ સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે સિંહ રાશિના જાતકોને. કન્યા રાશિની વાત કરીએ તો પઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. ધંધાના કામકાજની અંદર એક સારી સફળતાના યોગ બની રહ્યા છે. કોઈ પણ પ્રતિસ્પર્ધી પક્ષથી આજે તમારો વિજય થશે. આત્મવિશ્વાસમાં વધારો થાય તેવા યોગ બની રહ્યા છે. ઘરની અંદર એક આનંદનું વાતાવરણ જળવાશે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો દેખાઈ રહ્યો છે. જય ગણેશ. તુલા રાશિની વાત કરીએ, ર અને ત અક્ષરવાળા જાતકો છે તુલા રાશિના જાતકો. મિત્રો, ભાગીદારો સાથે વૈચારિક મતભેદની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. નવા સંબંધોમાં કદાચ થોડી નિરાશા રહેશે. નોકરિયાત વર્ગને નવી અને સારી તકો મળે તેવી સંભાવનાઓ આજના દિવસ માટે દેખાય છે. સંતાન પક્ષે કોઈ શુભ સમાચાર મળે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો દેખાય છે. વાત કરીએ વૃશ્ચિક રાશિની. અક્ષર જેના ન અને ય છે વૃશ્ચિક રાશિના જાતકોને પરિશ્રમ કર્યા પછી પણ ક્યારેક એવું લાગ્યા કરે કે સાલું કામ થોડું અધૂરું રહી ગયું, આ કામ કાલ પૂરું કરવું પડશે, પણ ક્યારેક આવું બનતું હોય છે. સ્વજનોનો હસ્તક્ષેપ પણ ક્યારેક ક્યારેક પરિસ્થિતિમાં મનને વિચલિત કરી દે, જેના કારણે સારા કાર્ય ન કરી શકાય. નોકરિયાત વર્ગને સહયોગીઓનો સારો સહકાર મળશે, મતલબ એ તો સારું દેખાય છે. અને વ્યવસાયમાં પણ ધન લાભની શક્યતાઓ આજે પ્રબળ બની રહી છે. મતલબ આ પ્રમાણે છે વૃશ્ચિક રાશિના જાતકોને.
ધન રાશિ ભ, ધ, ફ અને ઢ ભાગ્ય અનુકૂળ જણાય છે. રાજનૈતિક ક્ષેત્રમાં એક સારા પ્રગતિના યોગ દેખાઈ રહ્યા છે. વિકાસના કાર્યોમાં ચોક્કસ ગતિમાં એક એક સારી ગતિ પ્રાપ્ત થશે અને એનો મતલબ એવો થાય કે આજનો દિવસ આનંદમાં પસાર થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે ધન રાશિના જાતકોને દેખાઈ રહ્યા છે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ, ખ અને જ અક્ષરવાળા જાતકો એ મકર રાશિના જાતકો છે. મકર રાશિવાળા જાતકોએ આજે વાદ વિવાદવાળા કોઈ પણ પ્રકારના કામકાજ આવે ને તો એનાથી દૂર રહેવું, નહીં તો આ બેલ મુઝે માર એવું થશે. વાદ વિવાદના કામથી બચીને કામકાજ કરવું, આપણું કોઈ વાંકણા હોય તો આપણી માથે ચડી જાય. આર્થિક સ્થિતિમાં એક મધ્યમ સુધારો આજના દિવસ માટે દેખાય, મતલબ વધારે સુધારાની આવશ્યકતા દેખાતી નથી આજના દિવસ માટે, પણ જે મળશે એ સારું મળશે. ધંધાની અંદર પ્રગતિ થાય, સાથે સાથે ધનલાભની શક્યતાઓ પણ પ્રબળ બની રહી છે. પરિવારમાં સામાન્ય થોડી અશાંતિ રહેશે આજના દિવસ માટે. તો પરિવારમાં શાંતિ માટે શું કરવું જોઈએ? ન બોલેમાં નવ ગુણ. આજે સાંભળવાનું વધારે રાખો, બોલવાનું ઓછું રાખો, વધારે સારી સફળતા મળશે. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ જેના અક્ષર જેવા કુંભ રાશિવાળા જાતકો માટે કામકાજની સફળતા અને સફળતા દ્વારા ખુશીનો એક સારો અનુભવ થશે. નોકરિયાત વર્ગને પ્રમોશન અથવા તો શાંતિ મળે આજના દિવસ માટે. સ્વજનોનો સહયોગ પણ આજે સારો મળશે. લો, આ તો તમારું તો ખૂબ સારું છે. આજે ધંધાની અંદર પણ સુધારો જોવા મળે એવા યોગ પણ બની રહ્યા છે કુંભ રાશિના જાતકોને. રાશિની વાત કરીએ મીનની, તો મીન એટલે તો દ, છ, જ અને થ. બીજો સાચવવું પડશે, કારણ કે માનસિક તણાવ રહે ને પછી કશું કામ કરવું ગમે નહીં, બરાબર? તો થોડું ધ્યાન રાખજો. કામકાજની અંદર પણ થોડી સફળતા જે મધ્યમ દેખાઈ રહી છે. વિરોધીઓથી થોડી સાવધાની પણ રાખવી પડશે. અને બીજું ખાસ એક તમારા માટે, નિરાશાઓથી દૂર રહેજો. જેટલા નિરાશાઓથી દૂર રહેશો, પોઝિટિવ થિંકિંગ એટલે સકારાત્મક વિચારો તમને આજના દિવસ માટે ખૂબ જ સારો લાભ કરાવડાવશે. જય ગણેશ.